નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1190થી 1312, ગોંડલમાં 1076થી 1316, જુનાગઢમાં 1150થી 1310, જામનગરમાં 1100થી 1266, સાવરકુંડલામાં 1200થી 1268, જામજોધપુરમાં 1225થી 1261, જેતપુરમાં 1000થી 1206, ઉપલેટામાં 1260થી 1319, વિસાવદરમાં 1044થી 1206, ધોરાજીમાં 1250થી 1291, મહુવામાં 690થી 1280, અમરેલીમાં 1190થી 1298, કોડીનારમાં 1050થી 1268, ભાવનગરમાં 961થી 1218, જસદણમાં 900થી 1200, બોટાદમાં 1025થી 1030, ભચાઉમાં 1310થી 1317, દશાડા પાટડીમાં 1295થી 1300, ડીસામાં 1319થી 1320, ભાંભરમાં 1310થી 1332, પાટણમાં 1290થી 1342, ધાનેરામાં 1300થી 1328, મહેસાણામાં 1290થી 1335, વિજાપુરમાં 1300થી 1338, હારીજમાં 1285થી 1337, માણસામાં 1300થી 1337, ગોઝારિયામાં 1290થી 1327, કડીમાં 1305થી 1323, વિસનગરમાં 1300થી 1340, પાલનપુરમાં 1315થી 1328, થરામાં 1290થી 1329, દહેગામમાં 1285થી 1294, દિયોદરમાં 1322થી 1335, કલોલમાં 1295થી 1320, સિદ્ધપુરમાં 1285થી 1331, હિંમતનગરમાં 1300થી 1330, કુકરવાડામાં 1298થી 1329, મોડાસામાં 1250થી 1310, ઈડરમાં 1310થી 1322, પાથાવાડમાં 1290થી 1300, બેચરાજીમાં 1300થી 1310, ખેડબ્રહ્મામાં 1315થી 1335, કપડવંજમાં 1250થી 1300, વિરમગામમાં 1295થી 1310, રાસણમાં 1300થી 1310, રાધનપુરમાં 1310થી 1332, આંબલિયાસરમાં 1310થી 1315, સતલાસણામાં 1290થી 1291, શિહોરીમાં 1310થી 1337, સમીમાં 1315થી 1316, દાહોદમાં 1200થી 1300. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.